૨૮મી જૂન ૨૦૨૫, શનિવાર. આજે આપણે માતા મરિયમના નિષ્કલંક હૃદયને સ્મરણાંજલિ આપીએ છીએ. પરમેશ્વરની દૈવી યોજનાની અનેક બાબતો એમને સમજાઈ નહીં હોય, પણ જ્યાં પ્રેમ હોય ત્યાં સમજાવવાની રાહ જોયા વિના સમર્પણ હોય. એમના માએ આ બધી વાતો પોતાના હૈયામાં સંઘરી રાખી. ઈશ્વર એને યોગ્ય લાગશે ત્યારે સમજ આપશે એ એની પાછળની ભાવના. મારા જીવનમાં ન સમજાય એવું બને ત્યારે હું મારી શ્રદ્ધાથી એ બાબતોનો સ્વીકાર કરી એના પર મનનચિંતન કરું છું. એ સૌને મનમાં સંઘરી રાખી ઈશ્વર સમજાવે ત્યારે સમજવા કેટલા અંશે ધીરજ ધરું છું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.